ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના રાજ્યના આગેવાન. તાજેતરમાં ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારે તેમના બજેટમાં આંગણવાડી કર્મચારીઓ, આશા વર્કર કર્મચારીઓને કોઈ જ રાહત આપી નથી અને ઉપરથી ગુજરાત સરકારની સામે આંગણવાડી કર્મચારી યુનિયન જે કોર્ટમાં ગઈ હતી અને વર્ગ ત્રણ અને વર્ગ ચાર તરીકે ગણવાનો ચુકાદો ગુજરાત હાઈકોર્ટે આપ્યો છે અને તમામ પ્રકારના લાભ આપવાના છે, તેમ છતાં આ ચુકાદાને ગુજરાત સરકાર અભરાઈએ ચડાવીને સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી બતાવે છે. એની સામે અને તાત્કાલિક ગુજરાત સરકાર હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે લઘુત્તમ વેતનનો અમલ કરે, હાઈકોર્ટમાં ચુકાદાનો અમલ કરે અને બહેનોને પડતી જે આંગણવાડી બહેનોને તકલીફ છે, મોબાઈલના ઉપયોગની જે તકલીફ છે, કુપોષણની બાબતે જે એમને હેરાન કરવામાં આવે છે, તે તમામ બાબતોને લઈને તારીખ આઠમી તારીખે ગુજરાત સરકાર મહિલા દિવસની ઉજવણી કરતી હોય એ જ દિવસે આંગણવાડી કર્મચારી અને આશા વર્કરની બહેનો પોકાર કરીને ગુજરાત સરકારને, કેન્દ્ર સરકારને કહેશે કે અમારા જે ચુકાદો આવ્યો છે એ ચુકાદાનો અમલ કરો અને મિનિમમ વેજ એટલે કે લઘુત્તમ વેતનનો અમલ કરી આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી માંગ કરવામાં આવશે કે આંગણવાડી કર્મચારીઓ અને આશા વર્કર કર્મચારીઓને તમામ પ્રકારના લાભ આપવામાં આવે, વર્ગ ત્રણ અને ચારના કર્મચારી ગણવામાં આવે, હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરવામાં આવે. એ પ્રકારની માંગ સાથે તારીખ આઠમીએ આઠ માર્ચના રોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી એમના મારફતે મુખ્યમંત્રીને મોકલવામાં આવશે.